અખિલ ભારતીય કોળી સમાજની મહિલા રાષ્ટ્રિય કાર્યકારીણી બેઠકનું આયોજન કરતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષા જિજ્ઞાસાબેન મેર, અખિલ ભારતીય કોળી સમાજ (રજી.) ન્યૂ દિલ્હીના રાષ્ટ્રિય અધ્યક્ષ તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળીયાના માર્ગદર્શન અને સાથસહકારથી તા. પંદર જૂન બે હજાર ચોવીસના દિવસે ગાંધીનગરમાં તેમની અધ્યક્ષતામાં સંગઠનની સૌપ્રથમ મહિલા રાષ્ટ્રિય કાર્યકારીણી બેઠકનું આયોજન ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ શ્રીમતી જિજ્ઞાસાબેન મેર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં અખિલ ભારતીય કોળી સમાજ (રજી.) ન્યૂ દિલ્હીના રાષ્ટ્રિય મહિલા અધ્યક્ષ શ્રીમતી મોહિનીજી શાક્યવાર તેમજ દેશના અલગ અલગ રાજ્યો ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા, મધ્યપ્રદેશમાંથી તથા અન્ય રાજ્યોમાંથી મહિલા પ્રમુખો તેમજ સંગઠનના રાષ્ટ્રિય મહિલા હોદ્દેદારો ઉપરાંત ગુજરાતના તમામ જિલ્લાના મહિલા પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
आभार जिज्ञासाबेन। अपने उत्तर प्रदेश से और आए हुए राष्ट्रीय कार्यकारिणी जय श्री संजूबेन कोली।
આ બેઠકમાં સંગઠનને દરેક રાજ્યમાં મજબૂત કરી સમગ્ર દેશમાં વસતા કોળી સમાજની મહિલાઓને શૈક્ષણિક, સામાજિક, આર્થિક અને રાજકીય જેવા વિવિધ ક્ષેત્રોમાં કેવી રીતે મજબૂત અને સક્ષમ કરવા તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
राज्यों में ये अखिल भारतीय कोली समाज का संगठन चल रहा है। मैंने पंद्रह राज्यों में इस संगठन को मजबूत करने के लिए
આ ઉપરાંત કોળી સમાજમાંથી શહીદ થયેલા નિડર મહિલા ઝલકારી બાઈના દેશ માટેના બલિદાનથી લઈ દેશ માટેના
मैंने दौरा किया है। पंद्रह राज्यों में प्रवास किया।
आभार जिज्ञासाबेन।
કોળી સમાજના યોગદાનનો ઇતિહાસ વર્ણવતા દેશભક્તિનો અનેરો અનુભવ થયો હતો.
अपने उत्तर प्रदेश से और आए हुए राष्ट्रीय कार्यकारिणी जय श्री संजूबेन कोली।
બેઠક પૂર્ણ થતા દેશના દરેક રાજ્યોથી પધારેલ સંગઠનના મહિલા હોદ્દેદારોને શ્રીમતી જિજ્ઞાસાબેન મેર દ્વારા શિલ્ડ આપી તેમના કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા.